વડોદરા શહેર પોલીસ ઝોન ચાર એલસીબીની ટીમે સમા વિસ્તારમાંથી બિયરના જથ્થા સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા હતા. વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિને જડમૂળથી ઉખાડી કાઢવા માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે, ત્યારે સમા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બિયર તથા ઇંગ્લિશ દારૂના વેચાણ અંગેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો હતો, જેની પુષ્ટિ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ચારનો પોલીસ સ્ટાફ સાથે સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન viral વિડીયોમાં જે જગ્યા જણાવેલ હતી એ જગ્યા ઉપર રેડ કરી સમા ખોડિયારનગર ગ્રીન હાઉસ ચાર રસ્તા પાસે આવેલ પાન પડીકીની લારીની બહાર છપરા નીચે બે ઈસમો ચોરી છુપીથી બિયરનું વેચાણ કરી રહ્યા હતા. જે આધારે રેડ કરી આરોપી પાસેથી બિયરના બત્રીસ નંગ સહિત ચાર હજાર એકસો બાણું રૂપિયાના મુદ્દામાલ સાથે તેઓને પકડીને સમા પોલીસ સ્ટેશને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન પકડાયેલા આરોપીના નામ રોહિત અશોકભાઈ માળી, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી સમા સંજયનગર, મકાન નંબર ઓગણત્રીસ, માળી મોલ્લો. જ્યારે બીજા આરોપીનું નામ અમિત બાબુભાઈ તળપદા, ઉંમર એકત્રીસ વર્ષ, રહેવાસી સમા સંજયનગર, માળી મોહલ્લો છે. બંનેને ઝડપીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.